તાજેતરમાં જ પડેલા ભારે વરસાદના કારણે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર રોડ રસ્તાનું ધોવાણ થયું છે. ત્યારે અંકલેશ્વરથી વાલિયા અને ભરૂચમાં ઠેર ઠેર રોડ રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે, જેના કારણે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજ રોજ પડેલા ખાડાઓને પૂરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે પોલીસે ભરૂચ પાસે તેઓને જતા રોક્યા હતા. તો જાણીએ શું હતું આ સમગ્ર મામલો.
તમે જોયું હશે, અમે ભરૂચ જિલ્લાના તમામ સાથીઓ સાથે રસ્તા પર ઉતરવું પડ્યું છે અમને. તમે જોઈ લો, સરકાર જ્યારે આપણે ગાડી લેતા હોઈએ છીએ ત્યારે રોડ ટેક્સ, આરટીઓ ટેક્સ, પછી ટોલ ટેક્સ જેવા અનેક પ્રકારના લાખો રૂપિયાના આપણે ટેક્સ ભરીએ છીએ. છતાંય આજે ખાડા એટલા બધા અહીંયા ભરૂચ જિલ્લામાં પડ્યા છે. તમે અંકલેશ્વરથી વાલિયા રોડ જોઈ લો, તમે ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ જોઈ લો, તમે દહેજને જોડતો રોડ જોઈ લો. ભરૂચના ડૉક્ટરોના મત મુજબ આજે 60% કમર દર્દીઓ વધી ગયેલા છે. એટલા માટે આજે અમે રોડોના ખાડા પુરાવા માટે સરકાર સામે રોડ પર ઉતરવું પડ્યું છે. અહીં અમે રોડ પર ઉતરીને રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે ત્યારે પોલીસ અધિકારીઓ દ્વારા અટકાવવામાં આવ્યા છે અને નેશનલ હાઈવે, સ્ટેટ અને પંચાયતના અધિકારીઓને ત્યાં બોલાવીને એમની સાથે જે પણ રજૂઆતો હશે, એસપી સાહેબની અધ્યક્ષતામાં રજૂઆતો તમારે કરવાની છે એવી સૂચના એમની છે. ત્યારે કોઈને પણ હેરાનગતિ ના થાય, કોઈ પણ રાહદારીને પરેશાની ના થાય, એને ધ્યાને રાખીને અમે ત્યાં માર્ગ અને મકાન અને એસપી સાહેબને ત્યાં જઈએ છીએ. તમામ લોકો તાત્કાલિક ધોરણે દિન 7માં તમામ જિલ્લાઓના, એ પંચાયતના રોડ હોય, સ્ટેટના હોય કે નેશનલ હાઈવેના હોય, તમામ રોડોના ખાડા પૂરવામાં આવે ને ધૂળની ડમરીઓ જેટલી પણ ઉડે છે એ બંધ થાય એવી અમારી માંગણી છે.